આ બનાવ અંગે મળતી માહિતી મુજબ સુરતના ઉધના લક્ષ્મી નારાયણ ઇન્ડસ્ટ્રીઝ પાસે બાંધકામ સાઈડની બાજુમાં તળાવમાં ત્રણ થી ચાર બાળકો નહવા પડ્યા હતા જે પૈકી બાર વર્ષે ઘનશ્યામ પાટીલ નામનો બાળક ડૂબી ગયો હતો બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો ફાયર વિભાગની ટીમ બાળકને બહાર કાઢી સીપીઆર એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો પરંતુ હોસ્પિટલમાં તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો વાલસોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો વધુમાં જાણવા મળ્યું મળ્યું કે આકાશ ઘરે જાણ કર્યા વિના ઘરેથી નાહવા પહોંચી ગયો હતો તે ઉધના પ્રભુનગર પાસે રહેતો હતો અને ધોરણ નવમાં અભ્યાસ કરતો હતો તેના પિતા ડાઇંગ મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા આકાશ એકનો એક દીકરો હતો સબ ફાયર ઓફિસર નરોત્તમભાઈ ખલાસીએ જણાવ્યું હતું કે ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીઝ પાસે તળાવમાં એક છોકરો ડૂબી ગયો હોવાનો કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અહીં ત્રણથી ચાર બાળકોના હવા પડ્યા હતા જેમાં આકાશ નામનો બાળક ડૂબી ગયો હતો બાળકને બહાર કાઢી પ્રાથમિક સારવારમાં સીપીઆર અને મોઢાથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી અને બાદમાં એમ્બ્યુલન્સ આવતા એમ્બ્યુલન્સમાં બાળકને હોસ્પિટલમાં ખસેડ્યો હતો હું સબ ઓફિસર નોર્ટમ કે ખલાસી બેસ્ટાન ફાયર સ્ટેશન શું ઘટના બની છે કે કઈ બતાવી દે લક્ષ્મી નાય ઇન્ડસ્ટ્રી તળાવમાં એક છોકરો ડૂબી ગયો હતો અમને કોલ મળતા ફાયર કંટ્રોલ તરફથી કોલ મળતા તરત જ ઘટના સ્થળે આવી ને ત્રણથી ચાર બાળકો નાવા પડેલા હતા એમાંથી એક બાળક ડૂબી ગયો હતો એ બાળકનું નામ આકાશ હતું એમને અમે તરત જ શોટખડ કરીને બહાર કાઢી કર્યા પછી અમારે તરફી પ્રાથમિક સારવારમાં અમે સી સીપીઆર અને મોરાથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી પછી શું કર્યું ત્યાર પછી અમે એમ્બ્યુલન્સ આવીને એમ્બ્યુલન્સમાં રવાના કરી